નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝ, હું છું આપની સાથે નિધિ. ત્યારે એક અહીંયા સમા એક સમાજ દ્વારા અનોખી પહેલ કરવામાં આવી છે, દીકરીઓનું સન્માન કરવામાં આવ્યું છે. કહેવાય છે કે દીકરીઓ પરિવાર માટે બોજ હોય છે, પરિવાર એમના વિદાય કરી દે છે પછી તેનું કંઈ સાર સંભાળ લેતું નથી. ત્યારે એક આ સમાજ દ્વારા અનોખી પહેલ કરવામાં આવી છે, દીકરીઓનું સન્માન કરવામાં આવ્યું છે. ત્યારે શું છે સંપૂર્ણ જાણકારી, આવો તેમનાથી જ સાંભળીએ.
કિરીટ પટેલ, હું મહેસાણા કાચો માઢ ભીલા વારજા પરિવારના અમે તમામ ભાઈઓએ આજ રોજ કુટુંબની તમામ દીકરીઓ જે એક દિવસથી લઈને નેવું વર્ષ પંચાણું વર્ષ સુધીની જે બી હોય એવી તમામ દીકરીઓને આજે અમે અહીંયા ઇન્વાઇટ કરેલી છે અને એમનું તિલક અને અમારે તરફથી એક ગિફ્ટ નાની આપીને એમનું તમામનું સન્માન કરીશું. અને અમે બીજો એક પ્રોગ્રામ બી સાથે સાથે એવો રાખ્યો છે, જે કુટુંબના વડીલો જેઓ વડીલો છે એમનું પણ સન્માન કરવાના છીએ આજ રોજ. તો એવા તમામ લોકોને આજે અમે અહીંયા સ્વાગત કરીશું. સવારે અમારો પ્રોગ્રામ દીકરીઓના સન્માનનો છે અને બપોર પછી વડીલોના સન્માનનો છે. આજની આ વર્તમાન મોબાઈલ પેઢીમાં અમારા બાળકો પણ વડીલોનું અને દીકરીઓનું સન્માન કરતા શીખે અને એમને કંઈક આપણા તરફથી નાની ભેટ આપીએ. આમ તો એમને જેટલું બી દીકરીઓને આપીએ એ વસ્તુ બહુ ઓછી છે, પણ અમારાથી આજે શક્ય એટલું અમે સન્માન માટેનો પ્રયત્ન કરીશું અને એક મેસેજ સમાજમાં જાય, દરેક સમાજમાં, કે જ્યાં દીકરીઓનું સન્માન થાય એવી અમારી આજના પ્રોગ્રામથી એક લોકોને મેસેજ મોકલવાની અમારી અપેક્ષા છે.
આનો મેં મોટિવ એ છે કે અત્યારે સમાજમાં એવું કહેવાય છે દીકરી એક બોજ કહેવાય, તો અમારો એ વ્યાખ્યા અમે દૂર કરવા માગીએ છીએ કે દીકરી બોજ નથી, દીકરી અમારી કિસ્મત છે. તો અમે એના લીધે આ એક દીકરી સન્માનનો પ્રોગ્રામ કર્યો છે. એમાં નાનાથી માંડીને સો વર્ષ દરેક દીકરીઓ, ફઈઓ બધાને ભેગા કરીને અમે એક સંમેલન કર્યું છે અને એ લોકોના ગિફ્ટથી, તિલકથી, શાલથી એમનું સન્માન કરીશું.
દીકરી સંમેલન છે અહીંયા મહેસાણામાં, એટલે ભાઈઓએ અહીંયા બહુ સરસ પ્રોગ્રામ રાખ્યો છે અને અમને બહુ આનંદ થાય છે કે આવો સરસ પ્રોગ્રામ કાયમ રાખે અને ભાઈઓને ખૂબ ભગવાન આપે.
બધું પણ તમને અહીંયા સન્માન સમારંભ કરવામાં આવે છે તો કેવું લાગી રહ્યું છે?
ના, એવું તો અમને જરાય નથી લાગ્યું. અમારા ભાઈઓને અમારા માટે એટલો અપાર પ્રેમ છે કે આજે તો અમારું હૃદય ગદગદી ગયું છે કે ભાઈઓ અને ભગવાન એમને એટલું બધું આપે કે અમને વર્ષો વર્ષ આ રીતે બોલાવતા રહે અને અમે આવતા રહીએ. અને બધી નાની મોટી બધી દીકરીઓ અમે આજે ભેગી થઈ છે અને અમને ભાઈઓએ આજે ગેટથી અમે નાતા નાતા ભાઈઓ ભાભીઓએ અમારું સ્વાગત કર્યું અને અમારું હૃદય એટલું ગદગદી ગયું છે કે ભગવાન ભાઈઓને એટલું બધું અપાર આપે અને અમે એટલા ખુશ છીએ આજે આ પ્રોગ્રામ જોઈને. તો
ભાઈઓને આ વિચાર જ મહત્વનો છે કે એમને આવ્યો દીકરી સન્માનનો. આટલા સમાજમાં પ્રોગ્રામ થાય છે પણ દીકરી સન્માન, પોતાની દીકરીને તો સૌ સાચવે, પણ આ બધી સમગ્ર દીકરીઓને બોલાવીને એમનું જે સન્માન કર્યું એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર ને એમની ભગવાન એમને ખૂબ ખૂબ પ્રગતિ કરે.